PMJAY હેઠળ ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે તવાઈ છે. Jamnagarની હોસ્પિટલને ફટકાર્યો છે છ લાખનો દંડ. હોસ્પિટલની માન્યતા રદ કરીને ડોક્ટર પાર્શ્વ વોરા સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. Jamnagarની જીસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ચલાવતી હતી ગેરરીતિ. બસો ને બાસઠ કેસની તપાસમાં ત્રેપન કેસમાં વિસંગતતાઓ સામે આવી છે. પાલનપુર અને જૂનાગઢની હોસ્પિટલને દંડ ફટકાર્યો છે. બંને હોસ્પિટલોને ફટકારાયો છે પચાસ હજારનો દંડ. હિતલ પારીખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, જે હોસ્પિટલો છે જેમાં વિસંગતતા સામે આવી હતી અને હવે તેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, શું વિગતો?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે PMJAY એટલે કે મા યોજના અંતર્ગત દર્દીઓને સારી સારવાર મળી રહે એ અંતર્ગત આ કામગીરી અને યોજના સારી છે, પણ જોકે એમાં કેટલીક ગેરરીતિઓ હોસ્પિટલો દ્વારા કરવામાં આવતી હોય છે તેવી સતત ફરિયાદો ઉઠતી હોય છે અને એ ફરિયાદોના આધારે તપાસ થતી હોય છે. એ અંતર્ગત રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા આવી ગેરરીતિ કરતી હોસ્પિટલો સામે કાર્યવાહી કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત તેઓએ બેઠક કરી હતી અને બેઠકમાં Jamnagarની જીસીસી હોસ્પિટલ છે એમાં કાર્ડિયાક પ્રોબ્લેમ ન હોય તો પણ કાર્ડિયાક કરવું જરૂરી છે, એ એ જે થેરાપી છે એ થેરાપી કરવી જરૂરી છે અને સર્જરી કરવી જરૂરી છે, એ પ્રકારના કારણો આપવામાં આવી હતા અને ક્યાંક ને ક્યાંક મા યોજના અંતર્ગત જે પેકેજ છે એનો લાભ લેવાનો પ્રયત્ન થયો હતો. આ હોસ્પિટલમાં જે રિપોર્ટ કાઢવામાં આવ્યા હતા, એક રિપોર્ટમાં ઇસીજી રિપોર્ટમાં ખોટો રિપોર્ટ અને છેડછાડ કરવામાં આવી હોવાની વિગતો પણ સામે આવી છે અને લેબોરેટરી રિપોર્ટમાં પણ આ પ્રકારની છેડછાડ કરીને દર્દીને જરૂર ના હોય તો પણ સર્જરી કરાવવા માટે મજબૂર કર્યા હોવાની વિગતો સામે આવી હોવાના કારણે જ હોસ્પિટલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી છે, છ લાખ રૂપિયાનો દંડ કર્યો છે. અને ક્યાંક ને ક્યાંક સીધી રીતે જોવા જઈએ તો જે ડોક્ટર છે એ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરવાનો નિર્ણય સરકારે લીધો છે. આ જ પ્રકારે પાલનપુરની સદભાવના હોસ્પિટલ ડોક્ટર વગર સર્જરી કરતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું અને જુનાગઢની સમન્વય હોસ્પિટલ છે તે નિયત પેકેજ કરતા વધુ પેકેજમાં દર્દીને લઈ જઈને ગેરરીતિ કરતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, એટલે બંને હોસ્પિટલોને પચાસ પચાસ હજારનો દંડ કરી તાકીદ કરવામાં આવી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.